આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સ્વાતિ માલીવાલ મેજિસ્ટ્રેટ સમક્ષ પોતાનું નિવેદન નોંધાવવા તીસ હજારી કોર્ટ પહોંચ્યા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ સાથે દુર્વ્યવહારના મામલામાં પોલીસે એફઆઈઆર નોંધી છે. સ્વાતિએ સીએમ કેજરીવાલના અંગત સચિવ વિભવ કુમાર પર ગંભીર આરોપ લગાવ્યા છે. ફરિયાદમાં માત્ર વિભવને જ આરોપી બનાવવામાં આવ્યો છે. સ્વાતિ કહે છે કે તેને લાત મારવામાં આવી હતી, પેટ અને શરીર પર પણ હુમલો થયો છે. સ્વાતિએ દિલ્હી પોલીસને ચાર દિવસ પહેલા કરેલા પીસીઆર કોલ વિશે પણ વિગતવાર માહિતી આપી છે. દિલ્હી પોલીસે ગુરુવારે હુમલો, છેડતી અને ધમકાવવાની કલમો હેઠળ એફઆઈઆર નોંધી છે. ત્યારબાદ મોડી રાત્રે સ્વાતિની મેડિકલ તપાસ કરવામાં આવી હતી. હવે ટૂંક સમયમાં મેજિસ્ટ્રેટ સમક્ષ તેમનું નિવેદન નોંધવાની તૈયારી ચાલી રહી છે. પોલીસે વિભવ કુમારની શોધખોળ શરૂ કરી છે, તેની પણ પૂછપરછ કરવાની છે. વિભવને શુક્રવારે રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા પણ સમન્સ પાઠવવામાં આવ્યું છે.
हम्बली रिक्वेस्ट कर रहे हैं।
मैंने अभी वन वन टू पे कॉल कर दिया, let the police come, उसके बाद मैं बात करूंगी।
तो पुलिस भी तो बाहर ही आएगी, वो यहाँ तक नहीं आएंगी ना।
नहीं, कुछ नहीं होता, अब अंदर ही आएगी, जो होगा अब तमाशा होगा ना।
Please please come with me please.
आ जाओ मैडम, बाहर चलो।
आ जाओ मैम, प्लीज।
एक उठा के फेंक ना, उठा के फेंक,
मैम, रिक्वेस्ट करें आपसे।
अरे हम तो रिक्वेस्ट कर रहे हैं, आप पढ़े लिखे लोग हैं, आपके साथ ऐसा थोड़ा करेंगे।
फेंक दे, फेंक दे, आज फेंक दो, आज मैं देखती हूँ। हम पढ़े लिखे हैं, ये गंजा साला,
नहीं नहीं नहीं, लो मैडम, नहीं,
मैम, मैम, प्लीज प्लीज, आप ऐसा ना बोलें, आप ऐसा ना बोलें,
just because your C C T V camera.
क्योंकि आपसे भी ऐसा कोई नहीं बोलेगा।
No.